હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Hardik Online Servicesમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું Gujarat Gramin Bank mobile banking કેવી રીતે ચાલુ કરશું. સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપર જઈ ત્યારબાદ સર્ચ બારમાં લખવાનું GGB M banking. એમાં GGB connect નામનું એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરવાનું રહેશે. જેવું તે ડાઉનલોડ થઈ જાય તે પછી ઓપન કરવું તેને. ઓપન કર્યા બાદ અલાવ આપવું. ત્યારબાદ ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી ઉપર સિલેક્ટ કરી ગેટ સ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ લોગિન ઉપર જવાનું, જીપીએસને અલાવ આપવાનું, ત્યારબાદ કન્ટિન્યુ કરવાનું. જેવું તમે કન્ટિન્યુ કરશો એટલે તમને સેન્ડ બોક્સમાં મેસેજ નાખવાનું કહેશે, એ તમારે ઓટોમેટિક આવી જશે, તે સેન્ડ કરી દેવાનો. જેવું તમે મેસેજ સેન્ડ કરશો ત્યારબાદ બેક જવાનું રહેશે ફરી એપ્લિકેશનમાં. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું. જેવું તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા દાખલ કરી દેવાનો. જેવો તમે ઓટીપી નાખી વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક એક્ટિવેશન કી આવેલો હશે, એ એક્ટિવેશન કી જોઈ તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ટીક બોક્સ ઉપર ક્લિક કરી અને પ્રોસીડ ઉપર ક્લિક કરવાની. જેવું તમે પ્રોસીડ ઉપર ક્લિક કરશો એટલે એક બે વાર એરર આવશે, પણ ફરીવાર ટ્રાય કરવાની એટલે ઓટોમેટિક લઈ લેશે. ત્યારબાદ તમને 5 પ્રશ્નો પૂછવામાં આવશે, એ પ્રશ્નોનો જવાબ તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. પહેલાંમાં પહેલું સિલેક્ટ કરવું, ત્યારબાદ બીજામાં બીજું સિલેક્ટ કરવું, ત્યારબાદ એનો જવાબ અહીંયા દાખલ કરવાનો, ત્યારબાદ ત્રીજું સિલેક્ટ કરી અને ત્રીજાનો જવાબ અહીંયા દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ચોથું સિલેક્ટ કરી અને ચોથાનો જવાબ અહીંયા દાખલ કરવાનો રહેશે. હું આ એક એક્ઝામ્પલ રીતે નાખી રહ્યો છે, તમે તમારી રીતના નાખી શકો છો. ત્યારબાદ બધા ઓપ્શન સિલેક્ટ થઈ જાય ત્યારબાદ પ્રોસીડ ઉપર ક્લિક કરી 4 આંકડાનું તમારે એમ પિન નાખવાનો રહેશે. એ તમારી રીતે તમારે જે પણ રાખવું હોય એ પિન તમે અહીંયા દાખલ કરી શકો છો. બે વાર એ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું એપ્લિકેશન ચાલુ થઈ જશે.